અમને ખાસ કરીને આમંત્રિત કર્યા એવા ટીકુભાઈ, અહીંયા મંચસ્થ ઉપસ્થિત આપણા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ સાહેબ, મારા તાલુકા પંચાયતના સાથી મિત્ર પ્રતાપભાઈ, ધર્મેશભાઈ અને આપણા બંને ડૉક્ટરશ્રીઓ અને મંચસ્થ તમામ મહાનુભાવો, ગામના સરપંચશ્રીઓ. ક્રિકેટનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને આપણા યુવાનો રમવા માટે પણ ઉત્સાહિત છે, એટલે વધારે કંઈ કહેવાનું થતું નથી. પરંતુ મારે આપણા યુવાનોને એક જ વાત કરવી છે કે આપણા આ જ ગામના એક યુવા મિત્ર છે મારા ટીકુભાઈ, કે જેઓ હંમેશા કોઈની સાથે પણ અન્યાય થાય, કોઈને બી તકલીફ હોય તો રાત્રે 12 વાગે ફોન કરીને કહે કે આપણા આ લોકોને તકલીફ થઈ છે ને આપણે ત્યાં જવાનું છે. બસ એ જ તાકાત આપણે બધાએ રાખવી પડશે, કારણ કે આપણે જ્યારે ક્રિકેટ રમતા હોય ત્યારે ક્રિકેટમાં 11 ખેલાડી હોય છે અને એમ્પાયર કોઈક વાર ખોટો નિર્ણય કરે અને 11 ખેલાડીઓ સાથે કદાચ અણબનાવ પણ હોય, બધા સાથે બનતું ન હોય, પણ જ્યારે એમ્પાયર કંઈ ખોટું કરે ને તો તમામ 11એ 11 ખેલાડીઓ એમ્પાયર પાસે જઈને એમ કહે છે કે આ ખોટું છે, આ નહીં ચાલે. બસ એ જ તાકાત આપણા યુવાનોએ રાખવી પડશે. કોઈ પણ જગ્યાએ સમાજમાં કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને તો બધા એક સુરે અવાજ ઉઠાવવાનો છે. એટલી જ વાત કહીને મારી વાત વિરમું છું.